દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હું કરું હું ના કરું?
હો સદાબા, તમ ઉદાસ થઈને બેઠા હો?
હો ભાઈ સગનલાલ, તને તો ખબર હશે કે
હું ખબર હોય કીધા વગર
એટલે જોર જોર નું બોલાવરાય ખૂબ બસ.
કે કે સદાબા આવું વાત છે.
આ દિવાળી આઈ દિવાળી,
તે દિવાળી તો આજની આવે છે.
ઓમો જેન જેની બાયડીઓ ચેટલી આબા મોડી.
ઓવા,
ના મારા છોકરાઓ કોઈ તકતું જ નહીં ને.
પણ સદાબા તમ તકતું નહીં એમ તો કયો.
ભગવાન ને શી ખબર હું પેલું એ થયું ને તે મારા લાલ્યાને જ એવું થયું છે.
પેલો તોતરો એટલે ને
તને ખબર છે તો પછી હું કવા કેવરાવી છે?
એમ તો કોઈ હગું જ નહીં બતાવતું.
લે સગનલાલ, હગું બતાવવાની ના નહીં. આપણો રહ્યા ને પેલા ભગત ને બાબુડો, બાબુડો કેવો છે?
ઓવા ઓવા,
સો વખત લઈ ગયો લાલ્યાને, સો વખત, પણ એના કિસ્મતમાં ભમરા ફરી ગયેલા છે પાછા.
તેવું સોળી સોળી વાળા ના પાડે કે છોકરો ના પાડે?
મોય મોય ગમે ને તો વાને ગમે તો પીણી નહીં ગમતું, પીણી ગમે તો વાને નહીં ગમાડતી પાછી.
હા,
સગનલાલ હું વાત કરું, બાબુજી લઈ ગયા તા ને હારીમાં, તે કમ્પ્લીટ કર્યું તું હગું કમ્પ્લીટ.
ઓહો,
આ તો થેડ વૈણા વાત આવી હતી, વૈણા વાત આવી હતી. હું તો બે વખત તો ટેટા લાઈ લાઈન પાંચસો પંચાવન ના ઉતરી બોમ્બ ને ફોડી નાખ્યા.
તે પછી કેટલા વાગ્યું તાણ
થેડ આવ્યો ને આ મારો તોતડો ખડો ને ના કહેવાનું કહી ગયો, બોલી ગયો કે
બોલી ગયો? ઓહો હો હો, એમાં બધું જીવ.
સગનલાલ અરે હું વાત કરું, બે વેવાઈઓ અમે તો બેઠેલા ને તે મુહૂર્ત સુધીની વાતો આવી જાય, લેવડ દેવડની વાતો આવી જાય, દાગીને વાત પહોંચી જાય. પણ આ લાલ્યો ખરો ને અસુબાનો બોલ્યો તે વેવાઈને ખબર પડી જાય
હા, ઓહો, આ તો તોતરો હો.
કા તો તોતડો છે.
પણ તમે અંધારામ રાખતા હતા ચોથી મેળ આવે.
અરે મૂકો ઈમો નીમો થઈ જાય ને તો જીતેલી બાજી હારી જાય એન્ડ આવત.
તા સદાબા એવું કરે બાપડો, બોલો તો ખરો જ કે. પણ
અરે પણ એના મોઢામાં મગ ઘાલીને ગયો તો બોલવા ના પાડી હતી તો તું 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 કરી નાખ્યું.
સદાબા તમે ચિંતા કરશો નહીં, ભગવાનના ઘેર દેર છે અંધેર નહીં, ગમે ત્યાં અંધાઈ જશે.
એટલે પછી ચાણે લાકડો જ્યાં ચીડી અંધાઈ થાય.
એ તો એના ભગવાન મહાન હશે, ગમે તે જગ્યાએ વધાઈ જશે, નહીં વાઢો પડી રહ.
ભગવાનને અમારા એને ઉબેટ કરીને વિહાર નાખેલી લાગે છે.
ઓ મગનલાલ,
આવ સગન.
આવો આવો.
સદાબા, આવ શેતન જતો હતો.
હું મગનલાલ બેસ ને તું.
સદાબા આ વાના જોડી હકો કઈ છીબા હો.
હા
ઓહો, વાત કરો એને તમે.
અરે પેલા બોલ કે આ બધા લવણ નાખું છું, ચારનો નાખું છું કૂતરાને પટેમ.
એટલે હાગું કરો સા?
મારે નહીં કરવું, મારા લાલ્યાન કરાવવાનું છે.
બુડા માણસ તમે કહેતા નહીં મને તા.
લેવાનું વચ્ચે
બોલો.
આપણે ના હોય ને સારું હોય ને ના જોગ તો કરાઈ દે ને પાર આવે.
હા,
મારે એટલી ચિંતા ઓછી કે
તમારે લાલ લેન
ના લાલ્યો ગમતો પછી મને જ જોવડાય.
હું સદામાં ભલા મોણા છોકરાનું વિચારતા નહીં, તમારું વાત કરો છો.
અલે હું તો ઠાઠડીઓમાં જવાનો થયો, પણ મને તો ખબર પડે કે મારો લાલ્યો નહીં કુવાળો.
સદાબા કમ્પ્લીટ ટેક્સ જોડકું મેળ આવી જ.
જો આવ્યું ને,
ના હોય.
ઓવા
પણ એક વાત કહું પછી તને, ઓના જેવું જ જોજે પાછો.
હા, સેમ ટુ સેમ. પણ એ લાલ્યાને બોલાવજો તમે.
આ પેલો રખડો ને જો કઈ કૂતરાને પટેમ જો કે આ ચો બાટો મેલો છે.
એ લાલ્યા અમાય
ખાલી તોતરું છે ને એટલું જ ખોમી છે, બાકી બધું આ બુદ્ધિશાળી માણસ છે.
કમ્પ્લીટ જોડકું તો આમ
હું હતા તા
આયો મરદો પાછો લાલ્યો.
એટલે આપણે કીએ એટલું તો કરશે ને.
તો બધી હમ બુદ્ધો તો ભગવાનને ઘણો આલ્યો છે, પણ તોતળો છે.
બરોબર.
મેં કીધું ના, બુદ્ધિશાળી માણસ છે.
હા,
હું કઉ છું તારા વધારાનું બોલવાનું નહીં, નવો લુગડો પહેરીને તૈયાર થઈ જા, તારી બાયડી જોવા જવાનું છે.
હું તો તો તને જવાનું
લઈ જાવ છું તું મેકઅપ બેકઅપ કરી દે કમ્પ્લીટ.
હું તો તે
એ કશું કરવા નહીં કેતો, ના હોય તો જોડા પહેરીને આપણે હેડવાન કરીએ પછી.
દોના તો પહેલીને જ આવ્યો.
તૈયાર જ છે.
જોયું ચો બેઠો છે પેલો હાથી જેવો.
બરાબર
હરખે ના બેટા. હું કહું સદાબા, જો જો લઈ જાઓ ને હગું જોવા, તમારા લાલાને કે લગાડે બોલવા નહીં કઈ,
તો બધું મારા મોય આવી ગયું, બોલે ના બોલે તો.
અને હગાની કમ્પ્લીટ જોડકું પાસ કરવાની જવાબદારી મારી.
તાતા તું નતું તારા
આ તારા મગન કાકો કરાવી છે.
મતન તાતા તમે તારા
હું શું હું કરાવશો માર ભાઈ. અને લગાડી કામ બોલો ને તો ડાયરેક્ટ ચોકડી આ જીવન માટે
તના નામ બોલું.
તું ઓ પાછળ રહે ને, તું ત્રણ દાડોથી તો નાયો નહીં, મેકાય છે. હેડવાન કરજે, હેડવાન કરજો.
લેડો ને આપણે ડાયરેક્ટ ગમો.
દોશી પેલા મદનજી રહ્યા ને એ આપણા સોઈને જોવા આવે છે અને એને કહે છે ક કમ બોલે ના
બોલતા આવડતું નહીં, હમું નહીં
કમો તો છે કાયમની ચોટો છે,
નહીં જાઉં તમે રોસો
હવે એટલો મેલવાનો છે
આવ તૈયારી હતી, ફોન આવ્યો તો હવાલે.
અને તે સોઈને તૈયાર કરજે.
ખબર તો હા બે કે
ડોશી એ ડોશી
ઓ હા
પછી
ઓ તો કે
સોઈન સોઈન કે છે બોલો ના,
મને બધી ખબર છે હા.
અને ચાલે એને મોકલવાની
આ ગલા ને તો પૈસા નથી એ કહું
તૈયાર કર.
ધન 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 આવી ગયું.
હે એ મારો છોકરો ચોટો છે, તારા તો નહીં ચોટી કે
હું મગનલાલ તમે
આ ઓનામ ઓનામ ના ઓનામ તો મારે ચોટી જાય. આપણે ઘર આવી ગયું કહું.
આર્યું કરશે.
ઓહો
ઓ તાતા, ભૂતનાજી ભૂત.
અલ્યા તું તારું કીધું છે મુએ?
પણ ભૂતનાજી હું તનું
કર્યું આવું કરશે ને તો પ્યાણા ચોકડી
એટલે સગન મને શીખવાડ કે તું કરી વાળ
તાર બંધ થઈ જવાનું, કશું બોલવાનું નહીં.
ભૂત ના નામ બોલું, ભૂતનાજી પણ ભૂત.
અરે નહીં પડતી.
કપાને બે કેરીઓ ખાઈ લઈને આવે તો.
આવો અમો નો અમો પડી રહ્યો છે.
અરે આવું કરશે તો આવું નહીં થાય.
હેડ દે તું. પેલા વેવાઈ નહીં દેખાતા?
તો જ્યાં મગનલાલ આગળ તો કર.
પણ હું કહું આ સદાભાઈ કે આવું કરશે ને એના કરતા અત્યારથી જ ના પાહા વળી જઈએ.
બોલવા નહીં, તારો હારો રહ્યો ને હમો બેહી રહ્યો છે, અળમન જેવો લાગે છે. શું કીધું?
તાતા તોય નહીં બોલું, તોય નહીં.
મગન વેવાઈ બેઠા છે.
ઓહો
હા હા ઓકા
મદનજી સંભાળ લેજો તમે.
હું મારું તો સંભાળું પણ તમે તમારું સંભાળ લેજો.
સોનું ને થોતું છે ને.
ઓહો ઓહો પેલું હા બે
એ મગનજી કોઈ સમજાતું નહીં.
હા એ લોકો ચા તો પીવી છે ને એટલે મૂકો હો ચા તો પીવી.
રોમ તો બરોબર કર્યા, રોમ રોમ પણ બોલાવવા ચાલો કોઈ
બસ શરમાર છે હમણાં જોજો કે તમારે વેવણ આવશે ને એ નહીં બોલાવે.
તો આપણે બોલાવી કે ના બોલાવી, કન્યા તો કમ્પ્લીટ છે ને આપણે લાલ્યા જેવી તો છે ને મારે.
કાકા કમ્પ્લીટ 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 લાલ લાલ જેવી જ છે જોડ.
ભાઈ તાર આપણો તો હા હાન કે હાહુન ઉપાડીને લઈ જવી છે હોયથી.
એ સામે જો
મગનલાલ નું કોમ છે ને રેડી હોય. હું ગયો મગનલાલ તાણ
ભલ ભલા ના કરી દીધો. જો જાવ ને સગનલાલ એ ફાઇનલ જ કરી નાખું. હમણાં જોજો કે આ ફાઇનલ થઈ ગયો.
તમારી વાત ના થાય,
હું કઉ છું બોલ બોલ ના કરતો, ચા છે, ચા પી લેજે બોલ્યા વગર.
તો જ બોને તો જ પણ
તો કે તારું તો આમ એવી તો રીત હશે ને બોલે છે તે.
બોલાવશો ને વધારે.
આમ હેતકે હેતકે ખબર નહીં પડતી. આવો છો પણ ઊભી તો આવો તો મૂકી દાદો દાદો ઠેઠો દેખાય તારો હેતતી નહીં. અલા તારો ધણી બેઠો ને ઈકન તા આપી દે. આપો દઉં તો ના બોલતે બોલતે ના હમો તો હું કીધું. ભાઈ
ચા તો મસ્ત બનાવી હો.
એ ચા પીવાન કર પછી, ચા પીવાન કર, આવું પીવાન કર પછી, પીવાન કર પછી.
તમે કે પી લે.
પીક પીક આબરૂ કાઢે.
તીલી સા તીલી તીલી પરી છે.
માટલો છે માટલો. ટીલી લઈ માટલો લઈ તાલો તો તો ધોલી ધોમી ધોમી ધોલી તેતા મંગાવો તેતા.
તાતા આ બધા મત દેવત થી
અલ્યો તું બોલે નહીં કે સગન જવું જવતું તું એવું મળી તો મગન હેડીક.
મળ્યું મળ્યું.
અરે આટલો બધો હોશિયાર હતો, પેલા ના કરાઈ જવું પડે.
તે વાત જ નથી કરી તમે.
રહુ વાત નથી કરી. અરે દિવાળી સુધરી જાય પણ તું
ખોળાજી
હું કરી મદનજી, ગમ્યું કે ના ગમ્યું?
પાક્કો પાક્કો
તેતા ફોણો તેતા.
દિવાળી હવે ના તૈયાર કરી નાખીએ.
હમ
મને ધમત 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 પાતું પાતું
ગમે છે ને તને પાક્કું કરું છું.
દિવાળી પહેલા
એ ભાઈ પાકું ને પાતું ને
પાતો પાતો તેતા ફોણો.
તેતા તો ફોડી નાખવાના છે પાંચસો પંચાવન ના આવડા ના આવડા.
ધોન લાવીએ તમે કે.
અરે હું જોન વેવાઈ લાવવાની વાતો કરો છો? જોન તો અમે લઈને આવીશું. તો જો લાલ ઓમાન તો બરોબર ગમે છે ને?
અત્યારે નહીં ધંધા અત્યારે અંગાત નહીં
હા અરે હું કોઈ છે તું ઉપર છે તું ઓમાય જો તું હું ક્યાં થા લાલ લ્યો?
તમ અત્યારે અંગાત નહીં માં મહિનો
અત્યારે ઘર લઈ લો માં હોણો એમ કે
ખબર પડે છે કે નહીં પડતી? આબરૂ કાઢવા હોય આવ્યો છે.
મથીન મેર પડે સર.
પણ મને ધમત ધમત મને
અલ્યા
ધ્યાન કરજો, લડાઈ ના આવે કણ.
તું બી હાલ નો.
તમે ભાઈ માનો છો એને, તમે માનો છો.
હા તમારું વિવાહ ના ખબર પડે. બેસજો તમે.
ખરા કંકુ ના હો.
આવો નામ તેરા વેવાય ના હોય તો પછી હદાડવાન કરો.
હા
દિવાળી આવે છે, ઢોલ વગાડી નાખશે.
તેના જે હોય ને વાત લેવા દેવાની કરી નાખો.
લેવડ દેવડ ની પછી ચોખવટ કરી દો. જે લેવું હોય ને એ હાલીને જવું ના હોય તો પછી તૈયારીઓ કરી વેવાય.
હા બરોબર છે. ના ના તો દિવાળી ઘડિયા લગન.
તે તમે નક્કી કરીને આવો ત્રણ દાડા અમે નીકળીએ.
હા તમે હેઠો તમે પોકું હેડો ને.
લાલ લે હેડવાન કરી દીધું.
નહીં તાતા હું તો નહીં હતો.
હા
ઓય ન ઓય
અરે સગન વાન કોક ક્યાં તું?
લે ના રહો એક હેડોંગર તે ચિંતા કરીને હવે મેળ પડી ગયો.
ઓય નવા દે તો ઓય નવ
હા અરે ઓય રહું નહીં કે આવું એ નહીં, હેડવાન કરી તું.
માં બહુ એક તો નહીં પણ તે તો નહીં.
અલ્યા સગન.
અલે હેડ જે તું હેડ લ્યો.